બોટાદ પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં કરાયું ફૂટ પેટ્રોલિંગ. શહેરમાં વધતા ક્રાઇમ અને લોકોની સુરક્ષાના ભાગરૂપે ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. બોટાદના ડીફ પોઇન્ટ, બજારો, મેઇન બજાર, ક્રાઇમ હોટસ્પોટ એરિયામાં કરાયું ફૂટ પેટ્રોલિંગ. ગોળ બજાર, જૂની નગરપાલિકા, વસંત ટોકીઝ, શાક માર્કેટ, અવેડા ગેટ, ટ્રાન્સફર સર્કલ, નગીના મસ્જિદ, અંબાજી ચોક, લીમડા ચોક, દીનદયાળ ચોક, હવેલી ચોક, જ્યોતિગ્રામ સર્કલ, પાળિયાદ રોડ સહિતના વિસ્તારોમાં કરાયું ફૂટ પેટ્રોલિંગ. એક ડીવાયએસપી, બે પીઆઈ અને 50થી વધુ જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું.
મારી ઓલા આનંદ મેડિકલ પાસે પડી હો, મારી ગાડી મારી.
આજરોજ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આઈજી સાહેબ અને એસપી સાહેબની સૂચનાથી ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે મુખ્ય ડીપ પોઈન્ટ્સ છે, મેઇન બજાર છે, ચાર રસ્તા છે, જે ક્રાઇમ હોટસ્પોટ એરિયા છે, ત્યાં પોલીસ જવાનોએ જઈ અને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કર્યું હતું, જેમાં એક ડીવાયએસપી, બે પીઆઈ સહિત 50થી વધુ પોલીસ જવાનોએ ભાગ લીધેલ હતો.